આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી છે જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જયારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા લોહાણા દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે એટલે એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે જેથી એમનો પત્ર પણ આવ્યો છે અને એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ આજની કુલ બેઠકની અંદર આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો આજે અલગ અલગ વોર્ડની અંદર આજે મંજૂર કર્યા છે ખાસ કરીને રોડના કામો જ્યાં નવા રોડ બનાવવાના છે એ ડીઆઈ ના ડ્રેનેજ ના રોશની ના પછી વોટર વર્સ ના અલગ અલગ કુલ 46 દરખાસ્તો હતી એમાં આડત્રીસ કરોડ જેવી માતબર રકમની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી આજે મંજૂરી આપી છે

છે કરવામાં ટુકડા આવ્યા લોકોને પડતી ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે અને આવનારા દિવસોની અંદર આ પાંચ ચારસો ને ચોવીસ અંદાજીત લોકોની જે ભરતી કરવાની છે એના માટેનો જ આખો નિર્ણય કરવામાં આવ્યો છે ત્રિરંગા યાત્રાનો ખર્ચ સાડા છ લાખ રૂપિયાનો જ ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેડ કોન્ટ્રાક્ટ ન થયા એવી જે વસ્તુ બહારથી મંગાવી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી મંગાવી છે અલગ અલગ વાહનોના જે ખર્ચા હતા એક સાડા છ સાત લાખ રૂપિયા જેવો અંદાજિત ખર્ચ એને આજે મંજૂર કરવામાં આવ્યો હતો